Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી છે. પંથકમાં ચોતરફ જળબંબાકારની પરિસ્થિતિ છે. એક તરફ ખુશનુમા વાતાવરણ બની ગયું છે તો બીજી તરફ લોકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. એ વિશે જોઈએ Chhota Udepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના કુકાવતી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર કોઝવે ઉપરથી પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે. આ કારણે શિક્ષકો પણ શાળાઓમાં પહોંચી શક્યા નથી, જ્યારે નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા નથી. વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ સરકાર પુલ બનાવતી નથી. અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. ખેડૂતો સામેના કિનારે જમીનો ધરાવે છે, તેઓ પણ ખેતરે જઈ શક્યા નથી, જ્યારે પશુપાલકો પશુઓનું દૂધ પણ ડેરી સુધી પહોંચાડી શક્યા નથી.
અહીંથી અમારે નસવાડીથી આ જે લો લેવલનો બ્રિજ છે એના હિસાબે સામે પાર જે વેગનનાર છે, સુકાપુરા, વાઘિયા, સિંધીકુવા, વેલાળી, એ તમામ ગામડાઓનો સંપર્ક નસવાડી સાથે છે અને નસવાડી સાથે જે લોકો ખરીદી કરે છે, એમના છોકરાઓ પણ નસવાડી ભણવા આવે છે, તો એમને બધાને તકલીફ પડે છે. અમારી જમીન સામે પાર હોવાથી અમારેથી બી ખેતી ઉપર જવાતું નથી અને એ લોકોને નસવાડી અવાતું નથી. અને કોઈ બીમાર હોય, કોઈ છોકરાઓને સ્કૂલ આવવું હોય, તે બધાને તકલીફ પડે છે. એટલે અમારી માંગણી એવી છે કે મોટું બ્રિજ બની જાય તો સરકાર વહેલી તકે મોટું બ્રિજ બનાવી આપે તો અમારે બધાની આ સમસ્યા હલ થઈ જાય.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે અશ્વિન નદીમાં ભારે પાણી આવ્યું, જેના લીધે રાજપુરા ગામનો લો લેવલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો. એ કારણથી ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા છે. બસોની વસ્તી ધરાવતા ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે. પાણી ઉતર્યા બાદ ગ્રામજનો અવરજવર કરી શકે એવી હાલત સર્જાઈ છે.
આ સામે ગામ રાજપુરા ખરો ને, અહીંયા વચ્ચે નદી આવેલી છે. એ નદી પર બહાર પુલ જાય છે ને બધું તૂટી ગયું છે. હવે અહીંયા આવવા જવાનું કામ કરે. અમે સવારના બેન આવેલી ભણાવા કરીને તે બસ હજી પાછી જતી રહી. પૂરા સામેવાળું ગામ રાજપુરા છે, એમને આવવાનું જવાનું પૂછું બંધ થઈ જાય છે. તો આ જે આનો કરેલા સાહેબ તો સારું પડે.